હમ તો જાત્રાની સાઈડ ઇફેક્ટ હોય છે.
ઢગલો ભેગા થયા કપડા.
એટલે હું કઈ બતાવી દઉં એટલા તો
એ કે તું તાર મને કાંઈ વાંધો નહીં આવે, જાય કે. પાછા કે મારે પ્રસાદ લેતા આવજો. મને તો બસમાં ખાવાનું આખો દી મને ખાવું ન મળ્યું.
બાઇકમાં ક્યાં હોય બિચારા. એટલે પણ કીધું હોય એવું તો પછી આપણે અહીંયા
હું
પાંચ પાપડી બધું લઈ આવી. ખોલાવીને લાવ્યો, ઘેરે ઘરમાં રાખી બીજા તો નકરો ગુડ્ડો.
તાર માથે મૂકી દો, કાંઈ નથી થતું. ચોવીસ નીકળે, હા, રૂપિયા ગ્રામ સોનું નાખી મિક્સ ચોવીસ કલાક ચલાવે તો મારી બે મૂકી ઈ તો મૂકી તો નહીં આવે.
તને કેટલી ભૂખ લાગી? આપણે હવે લઈશ તો
તેલ ન પડે, ખવાય તો ખરું.
આજ તો રેનો ઈ જ ને બધાને જોઈને આમ ડાયરેક્ટ.
ઊંધા નથી પડતા એ એક ખરું.
એનો ફોટા થઈ જાય વાવ.
આવજો આવજો, બસ.
તો આજે તમે જોયું, જાત્રાથી આવ્યા તો પછી એની સાઈડ ઇફેક્ટ હોય. અને આ હલ્દી ઘાટ હતો, અહીંયા થયો છે ધોબી ઘાટ. જો બતાવું, કપડાં એટલા છે ક્યાંય સમાતા નથી. જ્યાં જુઓ ત્યાં કપડાં જ કપડાં, નીચે ઉપર કપડાં જ કપડાં. જુઓ થેલકા.
જો આ સ્વરૂપા બોલે છે, સાંભળ્યું ને? ફરી વાર કયો, ચલો ફરી વાર, ફરી વાર, એક વાર બોલો, એક વાર, એક વાર કહી દો પાછું ઉત્તમભાઈને. ચાલો ઉત્તમભાઈ પાસેથી રિવ્યુ લઈએ. ચાલો, એને તો કાનમાં હેડફોન નાખી દીધા કે સાંભળવું જ નહીં ને. કેવું લાગે છે? હે બેટર? આ જો પગમાં એવું છે, રૂજ આવે એવું લાગે કે હજી તો કઈ ફેર નથી? નહીં છે તો સારું. અને અમારા બેન જો કપડાં હંકેલવા લાગે છે, એટલે એને તો હાચેક બાનો લેંઘો સરસ હંકેલો. હેલો શ્રી, તને તો આવડે છે. અને શ્રી, આજે તું કેવી તૈયાર થઈ?
સુપરસ્ટાર જેવી.
અને આજ શું કરવાનું છે તારે?
લેંગા ને એ બધું હંકેલવાનું છે, સુકવવાનું છે અને કામ કરવાનું છે. તો રમવા બમવાનું નથી, ખાવાનું નથી.
મારે આડે એવું છે.
બહુ કામ છે, બા જાત્રા થાય ને.
હા, જો બાને જાત્રાનો કલર એમ લાગી ગયો છે, નીકળવાનું નામ નથી લેતો. સરસ અંકે.
બધાને એક અલગ અલગ થકામાં હોય.
અને ધ્યાનમભાઈ સૂતા છે, સારું છે. આ ઓટોમેટિક ઘોડિયું સારું કામ કરે છે. અને અહીંયા ચાલે છે વિડીયોનું અપલોડિંગ, પણ નેટ એટલું સ્લો છે ને, ફાઈવ પર્સન્ટ અપલોડ થયું ખાલી, એવું છે.
બટેકા નથી.
ખાટી નથી, મોળી.
તમે સાહેબ ખાય છે જોતા ટોપા પાસે કળશો ભર્યો લઈ લે.
મળે છે. ખાતો નથી.
મારે ભાખરી ભાખરી આમાં હતી ને એટલે
હા, એટલે હું અંબાજી.
તું તો બટેટા નથી ખાતી?
હા, ખાવ બટેટા.
એ ભાઈ હારી જ છે, કેવી છે? મોડી છે. કાકડા ક્યારે
કઈ કેરી ખાવ?
ચીબડું છે આ.
એમ નહીં,
કાગડા ચીબડું.
એમની કાગડા કેરી. એટલે એનું નામ કેમ કાગડા કેરી છે? એ ખાઈને માણસ કાગડા જેવા થઈ જાય એવું છે.
કાગડા. એનું ટોટી કાકડા જેવી પૂંછડી.
સ્વરૂપાને બહુ ભાવે કાગડા કેરી, એવું લાગ્યું. તો હવે થઈ ગયું છે રોંઢાનો સમય, એટલે કે ઇવનિંગ સમય. તો ગામડે રહેતા હોય એને તો ખબર જ હોય, પણ સિટીમાં રહેતા હોય એના માટે થોડી નવીન વાત લાગે. લાઈક મને ઓછી ખબર હોય. જેમ કે જાત્રાએથી લોકો આવે ને તો પ્રસાદી આખા ગામમાં વેચવાની હોય. તો વાત એમ હતી કે પ્રસાદી આવી રીતે પેકિંગ કરી જાત્રાએથી આવે તો બધી પ્રસાદી આપવાની હોય છે. તો બસ એનું પેકિંગનું કામ ચાલે છે. અને મારા સાસુના કાકા ઓફ થઈ ગયા છે, તો એ માટે એવું હોય કે મોઢે આવે બધા બેસવા આવે, તો એવી રીતે આવેલા છે બધા.
બહુ ઊંડા થોડુંક શરબત કરી નાખજો.
શરબત કરી નાખ. હા, તમારે હાટું,
શરબત તો પીવાય ને. આ બે આ બે
તમારે હાટું મોળી ચા કરી નાખે.
સા નહીં, સા નહીં પીવું, બહુ કહેવાય.
હે,
શરબત હાટે મોડું કરી દેવું.
શરબત મોડું કરી દો, હાલ છે ને?
પછી કરું થોડીક વાર પછી.
હા,
એના નાના નો કરાય, એને કેરી કાપો ને તો આ એક ભાગ થોડીક કાપવાની, પછી આ ભાગ કાપવાનો. હા, જો. લે હમ. હવે કેરી આ મોટી કાપો ને તો એને એમ કરજો, પેલા અહીંથી એટલી કાપજો.
તો અથાણાની તૈયારી છે. હા, તો આ વખતે અમારે મલગદા કેરીની બનાવવાની છે,
મારા ઘડી એક બનાવી.
એ જ બનાવી છે વારા કરીએ. ટિંગ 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 ટિંગ. આમ જો તો દાંત કાઢે. ટિંગ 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 ટિંગ. કોલો કોલો ટિંગ ટિંગ ટિંગ.
આમાં થોડોક ભાર થઈ ગયો.
આ બર્થડે બોય એમ નમ ગયો બર્થડે તો નહીં.
કુવામાં ઉજાગરાને લીધે.
તો હું આ ગઈકાલે બર્થડે હતો ધ્રુવભાઈનો, એમાં જાત્રાની વેલકમમાં અને વાડીના કામમાં અને એમાં બર્થડે બોયનું કંઈ સેલિબ્રેશન ના થયું.
એક હજી એમને પડી છે,
કે કે પડી એમને
કાપવાનો વેતર ન થાય.
તો હું. અને અહીંયા અમારા મેડિકલ
લાવો કરતા ડ્રેસિંગ.
કરી દે. આ
આલ્યો.
અમારા ડૉક્ટર તૈયાર છે સર્વિસ માટે.
ધીરે ચાલુ કરી.
કાલે જ વયા જાય ત્યાં શું કરે?
પછી પાણી આવે ત્યાં થઈ જાય ને.
હા, પણ એ તો થઈ જાય ને પછી તમારે
ના, બધું બાકી છે, કાંઈ કર્યું નથી.
પણ એ થોડી ન કે ભાઈ ઓલી પાસે તો પાછો છોકરો રે નહીં.
બધું ભેગું થયું આવે તો કઈ ન થાય કે તાત્કાલિક પછી આવે તો કઈ રે નહીં, કઈ કરે ઓલી એક બે એટલું વારા કરે.
હા, પણ આમાંથી ગરમી છે ને એટલે છોકરું રે નહીં.
ગોળાને એવું ત્યાર કરી નાખી, વઘારવાનું જ બાકી છે. ત્યાર તો મેં ડેલામાં ગયા કરીને જ લઈ ગઈ છે, હવે વઘારવાનું જ છે.
એ સારું થયું.
સ્વરૂપ થોડુંક શરબત કરી નાખ્યું,
નહીં, કાંઈ નથી કરવું.
એવું કઈ ન હોય.
કાંઈ નથી કરવું, એ થોડું કરવાનું.
હાલ્યા જ કરે કામ તો કરે.
આવડે રાજાપુરી છે કે ના રે ના, અમે કાંઈ નહીં કર્યા.
હા, તમે કરી નાખ્યા?
હવે કરશું હવે.
આ સોમવાર છે ને તો હું આજ વઘાર નાખશું હાંજે ગોળો.
હા,
આ કેરી આગળ લઈ આવ્યા તમારે ગયા પછી ગુડો લીધો તો બોળી દે તો ભૂખ્યા પાછું ડોલમાં જ ચાર કેરી.
બોલ દેવાય. ડોલ હોય ને, ડોલમાં બોલતા ઈ લાગે આવે, હલાવે રાખે.
હા, એટલે પછી આવડે નહીં ને બધું કરતા, એટલું બધું છોકરાને રાખે.
કામ બધું કઈ થઈ ગયું.
એમ કરવાનું. પણ આ ગરમીના છોકરા રે નહીં બાપા.
આજ તો લાઈટ નથી જોવાની.
ગરમી કેવી પડે છે આમાં છોકરો.
લાઈટ પાછી નથી વગાડી એટલે એનો પગ લઈને બેઠો.
એને શું થયું?
એ કે હાવ થાક નથી ઉતરતો, હાવ જાવા ગયો એમ.
અરે હાવ થાકી ગયા કે તમારે તો કાલે સાંજે બધું
હાવ થાકી ગયા. ખપખપી ગઈ, હાવ જામી ગઈ, કપ થઈ ગયો જામી.
ગયો, કન્યાને કપ થઈ ગયો.
ખાટી નથી લાગતી?
દાંત આંબી જાહે.
કોઈ કે પ્રસાદી લાવ્યું નથી કે
દીધી તમે?
મારા ઓછા લઈ ગણે એમ ખાવ.
જો આ કેરીનું કામ આગળ ચાલી રહ્યું છે.
ઘડીક પોરો ખાવો થોડીક રહી
હજી તો પાંચ કિલો ઉતરે છે.
તો આમ લાગે આમાં જાળી થઈ ગયેલી છે.
ઠીક, તો તમારે હુડો જોઈશ. ઠીક, એટલે હા
એમ હાડી
હા લ્યો.
લ્યો,
કોઈને ગેસ નીકળી ગયો, કોઈને હુડો નીકળી ગયો,
કોઈને પાણી પૂરું થઈ ગયું ને આજ તો ખબર નથી પડતી.
કોઈને પાણી વહી ગયું.
તો હવે થઈ ગયો છે દૂધ છાશ લેવા જવાનો સમય. તો અમે છાયલા પહેલાં હું બવણી મૂકી આવી છું, અત્યારે પાછી છાશ ને દૂધ બે લાવવાનું છે રીના ભાભીને ઘરે. અને જો સંધ્યા સમય છે, સનસેટ થઈ રહ્યો છે. અને બીજું એક ખાસ વસ્તુ બતાવું, અહીંયા એક મસ્ત ઝાડ છે, જો કે અમને તોડવા આવવાનો સમય નથી મળતો, બાકી જબરદસ્ત એમાં ફ્રૂટ આવેલું છે. જો આ છે કટગુંદી, એવું કે ગુંદો હોય ને મોટો, અને આ નાની નાની ગુંદી. તો આપણે એક ખાઈએ લાઈવ. જો મસ્ત છે, મસ્ત લાગે. અમારી બાજુમાં જ છે, પણ તોડવા આવવાનો કોઈ સમય નથી રહેતો, એવું છે. મસ્ત છે. અને એટલો બધો ફાલ આવ્યો છે કે વાત જવા દ્યો. જુઓ, ગુંદી જ ગુંદી છે અને એવી મસ્ત પાકી છે, ખાવાની મજા જ આવે.
અને અહીંયા કંઈ ધોવાની જરૂર નથી, કેમ કે કોઈ કંઈ દવા બવા છાંટેલી નથી, એટલે મેં એમનેમ જ ખાઈ લીધી ધોયા વગર. અને આખા દિવસનો સૌથી બેસ્ટ સમય સંધ્યા સમય. અહીંયા લોકો ક્રિકેટ બી રમે છે. ધ્યાન અમને લઈને આવેલા છે ને પપ્પા ને શ્રી ને બધા લોકો છે. જો અહીંયા મસ્ત વાડી છે, એટલે ડેલાના અંદર આમ એ લોકોને એટલી મજા આવે.
જો છોકરા પાછા આવ્યા.
જય સ્વામિનારાયણ.
જય સોમનાથ. દૂધ લેવા વહી ગયા.
હે તો આ રીના ભાભી અંધારામાં રોટલી કરે છે. આમ જો કેવી રહી તમારી યાત્રા?
મને સરસ હો.
આ અહીંયા જય સ્વામિનારાયણ કહી દો બધાને આમ.
જય સ્વામિનારાયણ.
આ.